Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકા રાવળ યોગી સમાજ ઉત્તેજક મંડળ દ્વારા સોળમો ઇનામ વિતરણ તથા વિદ્યા કેન્દ્ર ઉદ્ઘાટન કાર્યક્રમ. ચાણસ્મા તાલુકા રાવળ યોગી સમાજ ઉત્તેજક મંડળ દ્વારા સમાજના સર્વાંગી વિકાસ અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ માટે પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળનો સોળમો ઇનામ વિતરણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન મંડળના વડીલો, યુવાનો તેમજ દાતાશ્રીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી. સમાજના શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ થાય તે હેતુસર ચાણસ્મા ચાર રસ્તા પાસે વિદ્યા કેન્દ્રનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે રાવળ સાગરભાઈ મંડલુપ તથા સુખદેવભાઈ જોગી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મંડળના પ્રમુખ રણજીતભાઈ અને મહામંત્રી શરદભાઈના સુચારુ આયોજન હેઠળ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. અંતમાં કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર તમામ વડીલો, યુવાનો તથા દાતાશ્રીઓનો મંડળ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જયકિશન પટેલ, ચાણસ્મા.